નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 02/04/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 521 રૂપિયા, ચણા 1000થી 1088, બાજરો 400થી 400 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1350થી 1472 રૂપિયા, અડદ 1100થી 1532, મગફળી ઝીણી 970થી 1050, મગફળી જાડી 960થી 1043, ધાણા 1250થી 1525, સોયાબીન 770થી 862, તલ 1500થી 2128. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4045 રૂપિયા, એરંડા 1100થી 1222, જુવાર 500થી 700 રૂપિયા, મગ 1660થી 1660, તલકાળા 4526થી 4526. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1435 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1500 રૂપિયા, ઘઉં 300થી 515, ચણા 1030થી 1080, મગફળી ઝીણી 700થી 1050, મગફળી જાડી 800થી 1045, અજમો 1620થી 3500 રૂપિયા, એરંડા 1150થી 1175. તુવેરની વાત કરીએ તો 840થી 1390 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 55 રૂપિયાથી 325 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2600થી ઊંચો ભાવ 4300 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 400થી 1405, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 796થી ઊંચો ભાવ 1551 રૂપિયા, તલ સફેદ 1350થી 2060, તલ કાળા 2090થી 4830, ઘઉં 426થી 505, ઘઉં ટુકડા 425થી 640.
ચણા 800થી 1069. તુવેરની વાત કરીએ તો 720થી 1394 રૂપિયા. મગફળી જાડી 725થી 1092. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 610થી 829. ધાણા 1000થી 1580. મેથી 650થી 970. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4020 રૂપિયા. વરિયાળી 1250થી 1250. રાઈ 840થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 472થી ઊંચો ભાવ 602 રૂપિયા. ઘઉં ટુકડા 436થી 721. કપાસ 1351થી 1506. મગફળી ઝીણી 721થી 1056. મગફળી જાડી 701થી 1161. કલંજી 2451થી 3651. એરંડા 1121થી 1246. તલકાળા 4411થી 5001. તલ 1000થી 2271. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2801થી ઊંચો ભાવ 4261 રૂપિયા. ધાણા 900થી 1751. ધાણી 976થી 2051. મકાઈ 451થી 451. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 316 રૂપિયા. ચણા 1000થી 1086. અડદ 1311થી 1581. મગ 1551થી 1626. તુવેરની વાત કરીએ તો 1001થી 1471 રૂપિયા. સોયાબીન 700થી 851. વાલ 651થી 1191. રાઈ 751થી 1041. ચણા સફેદ 1081થી 2161. રાયડો 981થી 1021. લસણની વાત કરીએ તો 451થી 1381. વટાણા 1451થી 1551. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.